નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીઢ નેતા વી.કે. હુંબલ સાહેબ, જે પ્રદેશ મહામંત્રીની જવાબદારી ઉપર છે, તેમના દ્વારા કાલે એક પ્રેસ not release કરવામાં આવી કે કચ્છના કદાવર નેતા વાસણભાઈ ગોપાલભાઈ આહિર, તેમને ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. એ બાબતના કારણે અત્યારે કચ્છની જે રાજનીતિ છે એ ગરમાઈ ગઈ છે. હવે મુદ્દાઓ એવા સામે આવી રહ્યા છે કે વિપક્ષ અત્યારે જો સત્તા પક્ષના નેતાની કદર કરી શકતા હોય તો આજે ભાજપના જે નેતાઓ છે, અત્યારે આખી ચૂંટણી છે એમાં અત્યારે શું કારણથી જે વાસણભાઈની અત્યારે જે કદર કરવી જોઈએ, એના ગુણોનો એ લોકોને એક જાતનું આપણે જે અરસ પરસ હોય એમને સ્વીકારવા જોઈએ, એ શું બાબતથી સ્વીકારતા નથી? એના માટે જ અત્યારે ખાસ વીકે સાહેબ આપણા સાથે છે. વીકે સાહેબ, ખાસ કરી અને તમે જે જૂની પુરાની જે યાદો હતી એ તાજા કરી, કારણ કે તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે અમે એક ટાઈમે સામે સામે હતા, તેમ છતાં તમને કદર છે, કારણ કે હાર જીત આ તો એક સિક્કાની બે બાજુ જેવું છે. આ બધા વિષયને લઈ રાજનીતિ ગરમાય છે, શું કહેશો?
નમસ્કાર નીરવભાઈ, વાત એવી છે કે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો મહામંત્રી છું, પરંતુ સાથે સાથે એક આહિર સમાજનો આગેવાન પણ છું અને અંજાર મત વિસ્તારમાંથી આહિર સમાજના જ આગેવાન એવા વાસણભાઈ આહિર અને અમે બે વખત સામસામે ચૂંટણીઓ લડ્યા છીએ અને ખેલદિલીપૂર્વક લડ્યા છીએ. ત્યારે અત્યારની જે પરિસ્થિતિ છે વાસ્તવિક કે આ ભારતીય જનતા પાર્ટીને જે એમનું અભિમાન અને અહંકાર છે, એક અભિમાન એવું છે કે અમે 400થી વધારે સીટો જીતવાના છે. બીજું અભિમાન એવું છે કે અમે બધી સીટો બેઠકો 5 લાખથી વધારે મતોથી જીતવાના છે. હવે આ 5 લાખ મતોથી જીતવાનું જે અભિમાન છે, જેમને કારણે આ ભારતીય જનતા પાર્ટી છે એ એમના જ નેતાઓનું સતત અપમાનને અવગણના કરી રહ્યું છે. એ આખા દેશમાં ભાજપની સંસ્કારો છે ભાજપના, એમ કહીશ તો કાંઈ ખોટું નથી. એલ.કે. અડવાણી હોય, મુરલી મનોહર જોશી જેવા નેતાઓને પણ એમને સાઇડલાઇન કરી દીધા. એવી જ રીતે આપણે કચ્છ લોકસભાની બેઠકનું અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે, ત્યારે આ ભાજપવાળા છે, મારો કહેવાનો ઉદ્દેશ એક હતો કે આ ભાજપવાળા છે એમનામાં ઘણા કોંગ્રેસના અમારા આહિર સમાજના યુવાનો ભાઈઓ ગયા, એને એક અમે સંદેશો આપવા માંગતા હતા કે આ કોઈના નથી. એમના જ આગેવાનોને જો અપમાનને અવગણના કરી શકતા હોય, સાઇડલાઇન કરી દેતા હોય, તો તમારું ભવિષ્ય શું આ પક્ષમાં? એને લઈને અમે આ વાત મૂકી હતી. એનો અમારો મુખ્ય ઉદ્દેશ એવો હતો, આપણે સૌ જાણીએ છીએ કે અંજાર મત વિસ્તારમાં વાસણ ગોપાલ આહિર એક આહિર સમાજમાંથી આવે છે, મોટું નામ છે, કદાવર નેતા છે. ભલે અમે સામ સામે લડ્યા હોય પણ મજબૂત નેતા છે, એ તો મારે પણ વાસ્તવિક પરિસ્થિતિ સ્વીકારવી પડે. અને આ વાસણ ગોપાલ આહિર છે એ એવા નેતા છે કે ગ્રાસરૂટ સાથે જોડાયેલા છે, દરેક અઢારે વરણ અઢારે સમાજ સાથે જોડાયેલા છે અને એને કારણે જ આટલી લાંબી કારકિર્દી એમની રાજકીય રહી.
જી
1995થી કરી અને 2022 સુધી એ ઘણી વખત ધારાસભ્ય પદે ચૂંટાણા, જુદા જુદા સંગઠનોમાં પણ ચૂંટાઈને આવેલા અને લાંબા સમય સુધી મંત્રીપદ તરીકે પણ રહ્યા અને એને કચ્છી મંત્રી તરીકેનું એક બિરુદ મળેલું હતું.
જી
કચ્છી મંત્રી તરીકેનું બિરુદ એટલે મળ્યું હતું કે એ માત્ર અંજાર મત વિસ્તાર નહીં, પરંતુ લખપતથી કરીને રાપર સુધી એક જોડાયેલો હતો બધા, એટલે એને આ બિરુદ ખાસ આપણા મીડિયાના પ્રેસના મિત્રોએ જ આપેલું હતું કચ્છી મંત્રી તરીકેનું.
જી જી
અને એનો સ્વભાવ એ રીતનો છે કે દરેક નાનામાં નાના માણસ સાથે પણ હળીમળીને રહે એવા નેતા છે. હવે આવા નેતાનું જ્યારે અમે જોયું કે આ ભાજપ અભિમાન અહંકારમાં કેટલો ચોર છે કે જ્યારે ચૂંટણીઓ આવતી હોય કોઈ પણ, એમાં આપણે એક નાનામાં નાના કાર્યકર હોય એનું પર સન્માન આપણે જાળવતા હોઈએ છીએ, એને પણ મહત્વ આપતા હોઈએ છીએ અને આ તો એક કદાવર નેતા છે તો એનું સન્માન તો જળવાવું જ જોઈએ.
જી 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 જી
પરંતુ ભાજપને એક એનો અભિમાન હોય કે અહંકાર હોય એને આપણે જોઈ રહ્યા છીએ.
જી
લોકસભાની ચૂંટણી જ્યારથી આવી ત્યારથી ક્યાંય કોઈ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ક્યાંય વાસણભાઈને અમે જોયા નથી. અને કોઈ પ્રચારમાં, જે અંજાર વિધાનસભાનો પ્રચાર હોય કે લોકસભાના વિસ્તારનો પ્રચાર હોય, ક્યાંય આવા કદાવર નેતાનો લાભ આ ઉમેદવારે નથી લીધો કે એની ભાજપ પાર્ટીએ પણ નથી લીધો.
જી વીકે સાહેબ, ખાસ કરી અને અત્યારે વિપક્ષ દ્વારા આજે પ્રશ્ન પૂછવામાં આવ્યો, જે પ્રશ્ન રિલીઝ કરવામાં આવ્યો તમારા દ્વારા, તો લોકમુખે એવી પણ ચર્ચા થઈ રહી છે કે વિપક્ષ શું કામ આટલી બધી ચિંતા કરી રહી છે, એનું શું કારણ છે?
બરાબર. મારો ચિંતા કરવાનું કારણ બીજો કોઈ ઉદ્દેશ નથી કે મારે ઉદ્દેશ એક જ હતો કે આહિર સમાજ, આટલા મોટો આહિર સમાજનો એક નેતા છે, આગેવાન છે અને આહિર સમાજને એક સંદેશો અમે આપવા માંગતા હતા, આહિર સમાજના યુવાનોને સંદેશો આપવા માંગતા હતા કે આ જો તમારા આહિર સમાજના નેતાનું અપમાન કરતા હોય તો તમારે ખરેખર અમને જ્યારે આ ચૂંટણીનું મતદાન કરવાનું છે ત્યારે એમાં એમને જવાબ આપવો જોઈએ.
જી
કારણ કે એમના નેતાનું જ્યારે આજે કદાવર નેતાનું અપમાન જ્યારે થઈ રહ્યું છે ત્યારે આહિર સમાજ છે, બધા આપણે સારી રીતે જાણીએ છીએ, હું પણ એક આહિર સમાજમાંથી જ આવું છું, ત્યારે આહિર સમાજની એક અપીલને વિનંતી કરીએ છીએ કે તમે વિચાર કરો, જો પરિસ્થિતિ કે આ લોકો માત્ર ને માત્ર સ્વાર્થી પક્ષ છે અને સ્વાર્થી પક્ષને જવાબ આપવાનો સમય આવતી 7 તારીખ છે, તે આવો આપણે બધા સાથે મળી અને ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીએ.
જી જી જી
મુખ્ય અમારો ઉદ્દેશ આ હતો. બાકી મારે કહેવા, આપના માધ્યમથી હું કહેવા એ માગું છું કે વાસણ ગોપાલ આહિર છે એ કદાવર નેતા છે, એની અવગણના થાય તો ભાજપને ભારે પડે પડે ને પડે, કારણ કે એના લોક ચાહક વર્ગ એટલો છે, એના ફોલોવર એટલા છે. એટલા માટે અત્યારે રાજકારણમાં તો પરિસ્થિતિ તમારી શક્તિ બતાવવાનું બધાને હોય, જ્યારે ક્યાંય પર પોતાનું સન્માન ઘવાતું હોય ત્યારે ખરેખર એને પરચો બતાવવો જોઈએ. એનો જે એનો શક્તિ છે એ શક્તિ પર હરીફને બતાવવી જ જોઈએ એવું અમારું માનવું છે. અને ખાસ કરીને જ્યારે 2002ની ચૂંટણીઓ આપણે બધાને યાદ છે કે એક સમયે લોકસભા વિધાનસભામાં વાસણ ગોપાલ આહિરની ટિકિટ ભાજપે ના આપી ત્યારે પરિણામ શું આવ્યું? આપણે કચ્છનું 4 બેઠકો ભાજપે ગુમાવી હતી. આપણે બધાએ આ પરિણામ આપણે જોયું છે. એટલા માટે અમે તો અમારો એક કોંગ્રેસ પક્ષ તરીકે પણ અમારે સ્વાભાવિક અમે કહેવા માંગીએ કે ભાઈ એમના ચાહકો એનો વર્ગ છે. જ્યારે આવી પરિસ્થિતિમાં એક આગેવાનને તમારા નેતાને મૂકી દીધા હોય અને એમાં મારા આહિર સમાજના એક આગેવાનનું જ્યારે સન્માન ઘવાતું હોય તો ભલે અમે હરીફ રહ્યા, પરંતુ મને એવું થયું કે ખરેખર આ ખોટી બાબત છે કે આવા નેતાને સાઈડ લાઈન કરી અને ભાજપ શું સિદ્ધ કરવા માંગે છે, એનું અભિમાન અહંકાર જે બતાવે છે એના માટેની વાત અમે લોકો સમક્ષ મૂકી.
જી વીકે સાહેબ, અત્યારે ખાસ કરી ક્ષત્રિયોનું અત્યારે જે રોષ છે એ સામે છે, એ ત્યારબાદ આપનું જે નિવેદન આવ્યું કે વાસણભાઈને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પક્ષ છે ત્યારે સ્વાર્થીપણું દેખાડી રહ્યું છે કે શું આગળની આ રીતનું દબાણ થશે તો એનું રિઝલ્ટ શું આવશે?
જો સો ચોક્કસ તમને બધા લોકસભાના આપણે મતદારોની તાસીર જોઈએ તો આમે લોકસભાની મતદારોની તાસીર છે ને એ કોંગ્રેસ તરફી છે. ક્યાંક ને ક્યાંક થોડા સમયથી એ ભાજપ તરફ ઢરી ગયા હતા. આ વખતની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે, કચ્છ લોકસભાની વાત કરીએ તો 1.5 લાખથી વધારે મતદારો ક્ષત્રિયો છે અને ભાજપના આ નેતાઓની વાણી વિલાસના કારણે આજે આ સમાજ અત્યારે નારાજ છે અને એ સમાજ અત્યારે નક્કી કરી લીધું છે કે અમે ભાજપના વિરોધમાં મતદાન કરવાના છીએ. વિચાર કરો, 1.5 લાખ મતદારો જ્યારે ક્ષત્રિયોના વિરોધમાં જવાના છે ત્યારે આ પણ એક આહિર સમાજને અમે કહેવા માંગીએ છીએ કે આહિર સમાજ અત્યારે સમય છે. પહેલા આહિર સમાજ ભૂતકાળમાં કોંગ્રેસ સાથે જ હતો અને અમે પણ ઘણા બધા જુદા જુદા પદો ઉપર રહી ચૂકેલા છીએ, અમારી સાથે પણ હતા. પણ એ અમે સમાજને કહેવા માંગીએ છીએ કે હવે સમય આવી ગયો છે. આ પક્ષ છે એ સતત લોકોનું અપમાન કરતા ટેવાયેલો છે અને એ કોઈનો નથી, માત્ર ને માત્ર સ્વાર્થનો પક્ષ છે. એટલે અમારો કહેવાનો ઉદ્દેશ એ હતો કે આ વખતની પરિસ્થિતિ જો જોઈએ, સમીકરણો જોઈએ તો આ બેઠક ઉપર મુસ્લિમ મતદારોની સંખ્યા પણ ખૂબ મોટી છે, ક્ષત્રિય સમાજ પણ વિરોધમાં જાય, દલિત સમાજ હંમેશા કોંગ્રેસ પક્ષ સાથે વળેલો અને કોંગ્રેસ સાથે રહ્યો છે. અને કોંગ્રેસ એટલે ગરીબ લોકોનો પક્ષ છે, કોંગ્રેસ એટલે ખેડૂતોનો પક્ષ છે અને આમ આદમીનો પક્ષ છે. ત્યારે અત્યારે આ અભિમાનના અહંકારમાં જે ચોર છે, જે સત્તા શાસન ઉપર બેઠેલા છે, એને એક અમે સંદેશો આપવા માગીએ છીએ કે આ વખતે આપણે સૌ બધા સાથે મળીને પરિવર્તન લાવીએ.
જી, આપ એક પીઢ નેતા છો, મોટી જવાબદારી છે. આ બધા સમીકરણોને જોતા તમને શું લાગી રહ્યું છે કચ્છની લોકસભાની બેઠકને લઈ અને ગુજરાતની લોકસભાની?
આ વખતે લોકસભા ગુજરાત તમે જોવો છો, પહેલી વખત 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં 30 વર્ષના શાસનમાં પહેલી વખત આજે દરેક બેઠકો ઉપર આંદોલનો ચાલી રહ્યા છે.
જી જી
આવી પરિસ્થિતિમાં ક્યારે ભાજપ માટે નિર્માણ થયેલ નહોતી, પરંતુ ક્યારેક છે ને પાપ સાપરે પહોંચાડે.
જી જી
હવે આ તો વિનાશકારે વિપરીત બુદ્ધિ, આપણે બધું આ કહેવતમાં કહેવાયેલું છે, ક્યાંક એનો વિનાશ થવાનો હશે.
જી
તો અત્યારે સવિશે સવિસ બેઠકો ઉપર આંદોલનો ચાલી રહ્યા છે. જે 5 લાખના દાવા કરતા હતા, 5 લાખ મતોથી અમે જીતવાના છીએ, અત્યારે દરેક સીટો ઉપર એને ફાંફા પડી રહ્યા છે. તે અત્યારે બધી જગ્યાએ પરિસ્થિતિ અત્યારે ખૂબ ગંભીર છે ભાજપ માટે. અને 2004 અને 2009માં જે રીતે કોંગ્રેસને બેઠકો મળી હતી એ રીતે આ વખતે મળે એવી પૂરેપૂરી સંભાવના છે. અને એટલા માટે આ કચ્છની બેઠકનો પણ અમને લાગી રહ્યું છે કે કચ્છની બેઠક પણ અમે 60-70 હજાર મતોથી જીતવા જઈ રહ્યા છીએ. વાત માત્ર એટલી છે કે અમારે મતદારોને જાગૃત કરવાના છે, લોકોને જાગૃત કરવાના છે અને મતદાન કઈ રીતે કોંગ્રેસ તરફી થાય એની અને વાસ્તવિક પરિસ્થિતિ છે એ અમે એમને, કારણ કે આ સરકારે આવ્યા પછી જે ભ્રષ્ટાચારે માજા મૂકી છે આપણે સૌ જોઈ રહ્યા છે.
જી
અત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હોય અને કચ્છને જે અન્યાય કરવામાં આવ્યો છે, ખાસ કરીને નર્મદાના મુદ્દા ઉપર માત્ર એક મુખ્ય કેનાલ પહોંચી છે, એમાં પણ ભ્રષ્ટાચારના ગાબડા તમારા જ અવારનવાર રિપોર્ટિંગ આવ્યા છે કે દર 2-4 કિલોમીટર જ્યારે કેનાલો તૂટી જતી હોય અને મુખ્ય કામ એનું હતું 30 વર્ષમાં કે ખેડૂતોના ખેતરો સુધી પાણી પહોંચાડવાની વાત હતી, તો અત્યાર સુધીમાં કેમ પાણી પહોંચ્યું નહીં એ જવાબ પણ લોકોને એને આપવો પડશે. આ બધા મુદ્દા લઈને અમે લોકોની વચ્ચે, જનતાની વચ્ચે જવાના છીએ અને એને કારણે અમને વિશ્વાસ છે કે આ વખતે કચ્છના મતદારો પણ અમને આશીર્વાદ આપશે અને કોંગ્રેસના ઉમેદવાર બહુમતીથી જીતશે એવો પૂરો ભરોસો અમને છે.
જી મિત્રો, આ હતા વીકે સાહેબ, જેમના દ્વારા જણાવવામાં આવ્યું આહિર સમાજના કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક વિપક્ષ છે એ આગળ આવ્યું છે અને જે જે લોકોના કલ્યાણકારી મુદ્દાઓ છે એને લઈ કોંગ્રેસ પક્ષ છે એ લોકો વચ્ચે જશે, મત માંગશે અને કઈ રીતે સંગઠનથી મળી અને કોંગ્રેસ જીતે એના માટે અત્યારે તડામાર તૈયારીઓ ચાલુ છે. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અજયસિંહ જાડેજા સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, Kutch, Gujarat.